નમસ્કાર દોસ્તો, અવસર સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે. આજે તમારી માટે સરસ મજાની, સુંદર મજાની અને એકદમ લગ્ન પ્રસંગમાં તમે પહેરી છે ને તો સરસ મજાની સાડી લાગવાની છે. એકદમ સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. તમે જોઈ શકો છો. અમારા પેજ ઉપર નવા તો પેજને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. દરરોજ નવા વીડિયો જોવા માટે પેજને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમે જેવો આગળ સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. કેટલી સરસ મજાની સાડી રહેવાની છે, એટલી સરસ મજાની ગજબની સાડી પહેરવાથી બી લાગવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ અમારા નંબર પર મોકલી આપો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. હવે જોઈ શકો છો, રાણી કલર આપણે ઓપન કરીને બતાવવાના છે. કેટલો સરસ મજાનો રાણી કલર રહેવાનો છે. તો જે ગમે એ સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો. આ સાડી તમને ઓપન કરીને બતાવું છું, કેટલી સરસ મજાની સાડી રહેવાની છે અને મનગમતા સાડીનો વહેલા તે પહેલાની ધોરણે તમે બુકિંગ કરાવી શકો છો. લગ્ન પ્રસંગમાં પહેરી છે તો સાડી સરસ મજાની લાગવાની છે. હવે સાડી આપણે ઓપન કરીએ છીએ. આગળના ટસલ્સ બી કેવા રહેવાના છે, પાલવ કેવો રહેવાનો છે, બધી જ માહિતી તમને વિડીયોના અંત સુધીમાં આપી દેવાનો. જોઈ શકો છો, ટસલ્સની વાત કરીએ તો આટલા સરસ મજાના આગળના ટસલ્સ રહેવાના છે અને અંદરને પાલવ બી કેટલો સરસ મજાનો રહેવાનો છે. તો મનગમતા સાડીનો વહેલા તે પહેલાની ધોરણે બુકિંગ કરાવી શકો છો. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે અને બંને સાઈડ પેનલમાં તમને આ રીતની બોર્ડર મળી જવાની છે. નીચે મોટી બોર્ડર મળવાની છે અને માથા ઉપરની તમે જોઈ શકો છો, નાની એવી બોર્ડર સરસ મજાની મળી જવાની છે. અને અંદરના બુટ્ટાનું કામ બી કેટલું સરસ મજાનું કરેલું છે. તો લગ્ન પ્રસંગમાં નીકળી પહેરીને નીકળ્યા હશો તો સરસ મજાની સાડી લાગવાની છે. અને બ્લાઉઝ પીસની વાત કરીએ તો બ્લાઉઝ પીસ તમને આ રીતનો બ્લાઉઝ પીસ મળી જવાનો છે. જે ગમે એ સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. દરરોજ નવા વીડિયો જોવા માટે અમારા પેજને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. વાઇન કલર તમે કેટલો સરસ મજાનો રહેવાનો છે, તમે જોઈ શકો છો વાઇન કલર. પછી એક રામા કલરની વાત કરીએ તો રામા કલર બી એટલો સરસ મજાનો રહેવાનો છે. એક આ રામા કલર, પછી એક પીચ કલરની વાત કરીએ તો પીચ કલર બી સરસ મજાનો મળી જવાનો છે. જોઈ શકો છો, આટલા સરસ મજાના ગજબના ચાર કલર રહેવાના છે. ચારે ચાર કલર એકદમ સરસ અને સુંદર મજાના કલર મેચિંગ સાથે તમારી માટે વીડિયો લઈને આવી રહ્યા છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. એક એક કરીને ફરીથી બતાવું છું. એક આ કલર, પછી એક આ કલર, પછી એક આ વાઇન કલર. કેટલા સરસ મજાના ગજબના કલર. અને આ સાડીનો રેટ રહેવાનો છે ઓનલી ફોર તમારા ઘર સુધી સાડી મળે 1310 રૂપિયામાં. 1310 રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે મળી જવાની છે સાડી. તો રાહ કોની જોઈ રહ્યા છો? મનગમતા સાડીનો સ્ક્રીનશોટ અમારા નંબર પર મોકલી આપો. કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you.